આણંદ એસ.ઓ.જી પોલીસે ભાલેજ રોડ ઉપર પાર્ક કરેલ ખાનગી બસમાંથી ઓગણએંસી કિલો ગાંજાના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. આજરોજ વીસમી સપ્ટેમ્બરના બપોરે બે કલાકે આણંદ એસ.ઓ.જી પોલીસ દ્વારા મળતી માહિતી અનુસાર આણંદ એસ.ઓ.જી પોલીસે ભાલેજ રોડ ઉપર પાર્ક કરેલ એક ખાનગી બસમાંથી ફિરોઝ અબ્દુલ રહેમાન ખલીફાને ઝડપી પાડ્યો અને તેની પૂછપરછ કરતા ગાંજાનો જથ્થો દાતાર મહેસાણાથી લાવ્યો હોય આણંદના ઇમરાન બાવાકી ધૂમ અને ઇમરાન પુલાવને આ જથ્થો આપવાનો હોય, જે લોકોએ આ જથ્થો મંગાવ્યો હોય તેવી કબૂલાત કરી હતી. પોલીસે બસમાં તપાસ કરતા ગાંજાનો જથ્થો લાવ્યો હોય, જે તપાસ કરતા કુલ ઓગણએંસી કિલો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો, જે પોલીસે ઈસમને ઝડપ ખાનગી બસ, મોબાઈલ ફોન મળીને કુલ સત્તર લાખ છસોનો મુદ્દામાલ કબજે કરી ફરાર આરોપી ઇમરાન બાવાકી ધૂમ અને ઇમરાન પુલાવ ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આ બાબતને લઈને ડીવાયએસપી જે એન પંચાલે એક પ્રેસ કોન્ફરન્સ કરીને વધુ માહિતી આપી હતી.
અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી કુંભાર સાહેબે અ, જિલ્લાની અંદર નાર્કોટિક્સના બદી અટકાવવા માટે કેસો કરવા માટે જરૂરી સૂચના આપેલી, જે અનુસંધાને એસઓજીમાં ફરજ બજાવતા અ, જીગર પટેલ તથા પીએસઆઈ જેબી વાઘેલાની ટીમે આ બાબતે બાતમી હકીકત અ, મેળવી અને આ કેસો કરવા માટેની વર્કઆઉટ હાથ ધરેલ, જેના ભાગરૂપે ગઈકાલે રાત્રિના સમયે અ, બાતમી હકીકત મળેલ કે આણંદ ઇસ્માઇલનગર લકી બે- બેકરી સામે ગોલ્ડન સોસાયટીમાં રહેતા ફિરોજ અબ્દુલ રહેમાન ખલીફા અ, પોતાની અ, કબજાની લક્ઝરી બસ નંબર જીજે સત્તર ડબલ્યુ છસો આડત્રીસમાં ગાંજાનો જથ્થો લાવી અને અ, ભાલેજ આણંદ ભાલેજ રોડ ઉપર આવેલ મોટા મદ્રેસા નજીકમાં આ લક્ઝરી બસમાં બેઠેલ છે. જે બાતમી હકીકતના આધારે જે નાર્કોટિક્સનો કેસ કરવાનો હોય તેના મેન્ડેટરી જે પ્રોવિઝન છે તે મુજબનો અમલ કરી એસઓજીની ટીમે આ જગ્યાએ રેડ કરતા મજકૂર ઈસમ ફિરોજ અબ્દુલ રહેમાન ખલીફા અ, મળી આવેલ અને લક્ઝરી બસ તેના કબજાની આ લક્ઝરી બસ છે એમાંથી કુલ ઓગણએંસી પોઈન્ટ સાહીઠ કિલોગ્રામનો અ, ગાંજાનો જથ્થો મળી આવેલો હતો. અ, તેમજ આ આરોપી પાસેથી એક મોબાઈલ તેમજ લક્ઝરી બસ દસ લાખ રૂપિયા મળી કુલ સત્તર લાખ ત્રાણું હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. અ, અને આ ફિરોજ ઇબ- અબ્દુલ રહેમાન ખલીફાને આ મુદ્દામાલ ક્યાંથી લાવેલ છે અને ક્યાં આપવાનો છે તે બાબતે પૂછતા આ મુદ્દામાલ અ, ઇમરાન ઇસાક ઉર્ફે બાબા કી ધૂમ ખલીફા, રહેવાસી આણંદ, તથા ઇમરાન પલાવ બંને જે આના મુખ્ય અ, મંગાવનાર છે, તેઓએ અ, દાતાર મહેસાણા ખાતેથી આ મુદ્દામાલ મંગાવેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે અને આ તમામ આરોપીઓના વિરુદ્ધમાં અ, આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે.